સર્વાઇકલ કેન્સર નાબૂદી તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરતા રોટરી ક્લબ ઓફ ઉધના અને રોટરી ક્લબ ઓફ Surat river side દ્વારા સંયુક્ત રીતે સુરતની ડેફ એન્ડ મ્યુટ સ્કૂલ ખાતે મફત HPV રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રોટરી Surat રિવરસાઇડના પ્રમુખ ગૌતમ રાવલે જણાવ્યું કે આ ઉમદા કાર્યનો ભાગ બનવાનો અમને ગર્વ છે. અમારા ક્લબના 15 રોટેરિયનોએ આગળ આવીને આ છોકરીઓના રસીકરણને પ્રાયોજિત કર્યું અને સામૂહિક પ્રયાસ કર્યો, જેની લાંબા ગાળાની અસર રહેશે. ડોક્ટર પ્રશાંત કારિયા અને ડોક્ટર કિંજલ વિરડિયા દ્વારા રસીકરણની પ્રક્રિયા ખૂબ કાળજી અને સહાનુભૂતિ સાથે હાથ ધરવામાં આવી હતી. સાંભળવામાં અને બોલવામાં તકલીફ પડતી છોકરીઓને પણ હિંમતભેર રસી લીધી અને તેમના હાવભાવ, સાંકેતિક ભાષા દ્વારા કૃતજ્ઞતા વ્યક્ત કરાઈ હતી. ડોક્ટર પ્રશાંત કારિયાએ જણાવ્યું કે વિશ્વ આરોગ્ય સંગઠન અનુસાર જો આપણે 9થી 14 વર્ષ વયની 90% છોકરીઓને રસી આપી શકીએ તો સર્વાઇકલ કેન્સરને જાહેર આરોગ્ય સમસ્યા તરીકે દૂર કરી શકાય. દર કલાકે એક મહિલા આ રોગથી પોતાનો જીવ ગુમાવે છે. મહત્વનું છે કે તે સંપૂર્ણપણે અટકાવી શકાય તેવો રોગ છે. HPV અને સર્વાઇકલ કેન્સરના મુખ્ય તથ્યો વિશે તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ એક વાયરસનો જૂથ છે જે લગભગ તમામ સર્વાઇકલ કેન્સરના માટે જવાબદાર છે. WHO વ્યૂહરચના અનુસાર સર્વાઇકલ કેન્સરને દૂર કરવા માટે પણ જરૂરી છે કે 15 વર્ષ ઉંમર સુધીમાં 90% છોકરીઓનું સંપૂર્ણ રસીકરણ થાય, 35-45 વર્ષની ઉંમરે 70% સ્ત્રીઓનું સ્ક્રીનિંગ થાય, 90% ચેપગ્રસ્ત સ્ત્રીઓની યોગ્ય સારવાર થાય.
હું ડૉક્ટર પ્રશાંત કારિયા, રોટરી Surat રિવરસાઇડ. આજે મૂકબધિર સ્કૂલ ખાતે રોટરી ક્લબ ઓફ ઉધના અને રોટરી Surat રિવરસાઇડ દ્વારા એક નવી પહેલ કરવામાં આવી કે મૂકબધિર બાળકોને સર્વાઇકલ કેન્સર વેક્સિન આપવામાં આવે. સર્વાઇકલ કેન્સર વેક્સિન એ દરેક બાળકોને, 9થી 15 વર્ષના બાળકોને આપવી જ જોઈએ. ગવર્મેન્ટ એના માટે કામ કરી રહી છે અને નજીકના ભવિષ્યમાં ગવર્મેન્ટ ફ્રીમાં આપશે, પણ એની પહેલાં આ વેક્સિન આપવી બહુ જરૂરી છે. Cervical cancer vaccine, HPV vaccine વિશે થોડું જાણીએ. HPV vaccine એટલે કે હ્યુમન પેપિલોમા વાયરસની વેક્સિન છે. આ વેક્સિન નોર્મલી ગર્ભાશયના કેન્સર સામે રક્ષણ આપે છે. છોકરીઓમાં બે કેન્સર બહુ જ કોમન છે, સ્તનનું કેન્સર અને ગર્ભાશયનું કેન્સર. સ્તનનું કેન્સર અટકાવવું હોય તો સેલ્ફ એક્ઝામિનેશન કરીને અર્લી ડિટેક્શન કરવું પડે અને ગર્ભાશયના મુખનું કેન્સર અટકાવવું હોય તો સર્વાઇકલ કેન્સર વેક્સિન એટલે કે HPV vaccine લેવી જોઈએ અને સાથે સાથે 35 વર્ષની ઉંમર પછી દરેક ફિમેલે પેપ સ્મિયરનો ટેસ્ટ કરાવવો જોઈએ. એટલે જ અમે 9થી 15 વર્ષની છોકરીઓની આ વેક્સિન આપવાની શરૂઆત કરી છે. HPV vaccine ખાલી ગર્ભાશયના કેન્સર સામે રક્ષણ નથી આપતી, પરંતુ penile cancer, anal cancer, anal wart, oral cancer, આ બધા સામે પણ રક્ષણ આપે છે. એટલે છોકરાઓને પણ આ જ વેક્સિન આપી શકાય છે. એટલે નેક્સ્ટ ફેઝમાં આ જ એજના બીજા છોકરાઓને આ વેક્સિન આપવામાં આવશે.
સર, આનાથી આ બાળકોને શું ફાયદો થશે અને આ ભવિષ્યમાં કેટલી અસરકારક છે?
નોર્મલી જ્યારે પણ HPV વાયરસનું ઇન્ફેક્શન લાગે છે ત્યારે ફિમેલમાં ખાલી સિમ્પલ લક્ષણો દેખાય, જેમ કે પેશાબની જગ્યાએ ખજવાળ આવવી, ઇરિટેશન થવું, લાલ થઈ જવું અને પછી મેજોરિટી કિસ્સામાં એ જાતે જ મટી જતું હોય છે, કોઈ દવાની જરૂર નથી પડતી. પણ એ વાયરસ ત્યાં રહી જાય છે. એ વાયરસ ત્યાં રહી ગયા પછી પાછળની ઉંમરમાં ત્યાં મલ્ટીપ્લાય થયા કરે અને ગર્ભાશયના મુખનું કેન્સર કરે છે. એટલે આજે જો આપણે આ વેક્સિન આપીએ, એવું કહેવાય છે કે જો વ્યક્તિએ બે વેક્સિનના ડોઝ લીધેલા છે 9થી 15 વર્ષની વચ્ચે, તો 90% શક્યતા છે કે એને કેન્સર નહીં થાય. તો આપણે એક મોટી બીમારીને આ વેક્સિન દ્વારા અટકાવી શકીએ છીએ.
SURAT શહેરની જનતાને શું મેસેજ પાઠવશો?
આ વેક્સિન દરેક પેરેન્ટ્સે પોતાના બાળકને અપાવવી જોઈએ, છોકરો કે છોકરી. વહેલું એટલું સારું. 9થી 15ની વચ્ચે જો મૂકો છો તો ફાયદો એ છે કે બે જ ડોઝ આપવાના થાય છે, એટલે કોસ્ટ પણ બચે છે અને 15 વર્ષની એજ પછી જો આપો છો તો ત્રણ ડોઝ આપવા પડે છે. અહીંયા હું ફરીથી રોટરી ક્લબ ઓફ ઉધના અને રોટરી રિવરસાઇડનો આભાર માનીશ કે એક ડોઝની કિંમત આમ આપણે જોવા જઈએ તો ઓલમોસ્ટ 4,500થી 5,000 જેવી થતી હોય છે, પણ આ બધી જ છોકરીઓને ફ્રીમાં આપવામાં આવી છે.
Thank you.
આજે રોટરી ક્લબ ઓફ ઉધના અને રોટરી ક્લબ ઓફ રિવરસાઇડ સાથે મળીને આ અહીંયા એક કેમ્પ કરી રહ્યા છે, જેમાં અમે 9થી 15 વર્ષની છોકરીઓને HPV vaccine આપી રહ્યા છીએ, જે બે સાયકલ્સમાં થશે, એક આજે ને એક 6 મહિના પછી 6ઠ્ઠી ફેબ્રુઆરીએ. આ પ્રોજેક્ટ અમને હેલ્પ કરવામાં હર્ષિતાબેન ભટ્ટ છે, અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર લેટ પ્રફુલભાઈ ભટ્ટના વાઇફ. એમના તકે અમને આ પુશ મળ્યું છે. એમને એક અમાઉન્ટ ડોનેટ કર્યું છે, જેનાથી અમને થયું કે એ અમાઉન્ટ લઈને બાકી ઉધના અને રિવરસાઇડ વચ્ચે નાખી અમે આ પહેલ કરી છે. એટલે આ છોકરીઓને જે વેક્સિન અપાય છે એ એકચ્યુઅલી સર્વાઇકલ કેન્સર્સ નહીં થાય એના માટે એ લોકોને આ વેક્સિન અપાય છે, જે આગળ ચાલીને એમને બહુ જ કામ લાગશે અને વેક્સિન આપીને કેન્સરના ચાન્સીસ એકદમ ઓછા એટલે નહીવત થઈ જાય છે. એટલે આ બહુ એક સરસ પ્રોજેક્ટ છે અને રિવરસાઇડની હું thank you, Surat riverside ક્લબના પ્રેસિડેન્ટ અને એમના મેમ્બર્સનું thank you કહું છું. ખાસ thank you હર્ષિતાબેનને, જેમને અમને આ પુશ કર્યું આ પર્ટિક્યુલર પ્રોજેક્ટ કરવા માટે.
કેટલા વિદ્યાર્થીઓને આજે આપણે અહીંયા?
આજે 70 ગર્લ્સ છે, જે 9થી 15 વર્ષની વચ્ચે છે.
અને આ અહીંયા કરવા પાછળનો આપણો મુખ્ય આશય શું છે?
મેઇનલી આ વેક્સિન કારણ કે બહુ મોંઘી આવે છે. એક વેક્સિન તમે લો તો લગભગ અમને ઓછા ભાવે મળી છે, પણ તમે બજારમાં ભાવ જો તો લગભગ 2થી 3 હજારની એક વેક્સિન આવે. તો આ અમને લગભગ હાફ કોસ્ટમાં મળી છે, કારણ કે આ કેમ્પ ડૉક્ટર પ્રશાંત કારિયાના તરફથી. એટલે ત્યાંથી અમે આ વેક્સિન, કારણ કે આ લોકો જાતે વેક્સિન લેવાની કદાચ ઇનિશિયેટિવ નહીં લે, એમના પેરેન્ટ્સને આ બે વેક્સિન 2,500-3 હજારનું હોય તો એમને કદાચ બહુ મોંઘું લાગે. એટલે અમને થયું કે આ લોકો જે લોકોને નહીં મળી શકે એ લોકોને આપવા માટે it will be more beneficial.
રોટરી ક્લબ આ સિવાય બીજા કયા કાર્યક્રમો લોકસેવાના કરી રહી છે?
અમારા ઘણા પ્રોજેક્ટ્સ ચાલે છે. અમારા પરમનન્ટ પ્રોજેક્ટ્સ છે. અમારા દીનબંધુ હોસ્પિટલ છે, ટેક્સાસ હોસ્પિટલ છે બારડોલી અને કામરેજમાં. ત્યાં અમારા રેગ્યુલર બધું અમે દાન કરીએ છીએ, એઝ ફાર એઝ બધા ઇક્વિપમેન્ટ્સ ને બધું છે. અને પ્લસ અમારા રેગ્યુલર પ્રોજેક્ટ્સ થાય છે, આવા કમ્યુનિટી પ્રોજેક્ટ્સ, જેમાં અમે હમણાં જ પાંચ ડાયાલિસિસ મશીન વાકલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં આપી. લાસ્ટ યર અમે 19 ડાયાલિસિસ મશીન છ હોસ્પિટલમાં આપી. એટલે એવી રીતે અમારા આવા પ્રોગ્રામ્સ ચાલ્યા જ કરે છે કમ્યુનિટી સર્વિસના.
હું ગૌતમ રાવલ, SURAT રિવરસાઇડના પ્રેસિડેન્ટ છું અને આજે અમે આ મૂકબધિર શાળામાં HPV vaccination માટે, છોકરીઓને માટે HPV vaccination માટે ભેગા થયા છે. હવે આ વેક્સિનનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે સર્વાઇકલ કેન્સર જે છોકરીઓમાં, સ્ત્રીઓમાં થવાની જે શક્યતા વધારે હોય છે, એને આ રોકશે અને 90% કેસીસમાં છોકરીઓને આ બે તબક્કામાં લેવાની આવે છે વેક્સિન. તે લે તો એ લોકોને આ કેન્સર થવાની શક્યતાઓ ઓલમોસ્ટ નલીફાઈ થઈ જાય છે, બિલકુલ રહેતી નથી. તો આ ઉદ્દેશ માટે અમે રોટરી SURAT ઉધના ક્લબ અને અમે SURAT રિવરસાઇડ અને અમારા ક્લબના પ્રેસિડન્ટ, અમારા ભૂતપૂર્વ પ્રેસિડન્ટ ડૉક્ટર પ્રશાંત કારિયા, એમના સહયોગથી આ આખો કાર્યક્રમ કરી રહ્યા છે.
આ સિવાય પણ આપણે બીજી કોઈ શાળામાં કે બીજી કોઈ જગ્યાએ આપણે વેક્સિનેશન કરવાનું વિચારી રહ્યા છે ખરા?
હાલ તબક્કે તો એવું કોઈ પ્લાનિંગ થયું નથી, પણ એ ચોક્કસ અમે ઘણા બધા આવા પ્રોજેક્ટ્સ કરતા હોય છે, તો એની અંદર એ કરી શકીએ છીએ. આમ પણ 6 મહિના પછી આ અહીંયા ફરી કરવાનું આવશે જ.
આ વિદ્યાર્થીનીઓને જે આજે આપણે કરી છે, કેટલી વિદ્યાર્થીનીઓ હતી, એનાથી એ લોકોને શું ફાયદો થશે?
એ લોકોને સર્વાઇકલ કેન્સર થવાના ચાન્સીસ ખૂબ ઓછા થઈ જશે. 90% જેવા ચાન્સીસ રિમૂવ થઈ જશે, ઓછા થઈ જશે.
એ લોકોની સંમતિને એ લેવામાં આવ્યું હતું ખરું?
હા, ચોક્કસ ચોક્કસ. આ છોકરીઓની
SURAT શહેરના લોકોને શું મેસેજ પાઠવશો?
કોને?
SURAT શહેરના લોકોને.
હા, SURAT શહેરના લોકોને માટે હું એવો મેસેજ આપીશ કે આ એક ઉમદા કાર્ય છે અને આવા કાર્ય જે રોટરી, સુરતમાં ઘણી બધી ક્લબ છે રોટરી, એ બધા આવા કાર્ય કરી રહી છે જે સમાજની સેવા માટેના છે, સમાજને ઉપયોગી થાય એવા છે, સોસાયટીને ઉપયોગી થાય એવા કામમાં એ લોકો કોઈપણ રોટરી ક્લબમાં જોઈન થઈ શકે. અધરવાઇઝ ઓલ્સો એ લોકો અમારી જોડે સહયોગ કરી શકે, સ્પોન્સર કરી શકે.
સ્પોન્સર, કારણ કે એક્સપેન્સિવ છે વેક્સિન્સ, એક્સપેન્સિવ છે.
હમ.
એક ડોઝના, બે ડોઝ અમે આપીએ છીએ તો 2300 રૂપિયા લાગે છે, એટલે એ બધું અમે સ્પોન્સર કરીએ છીએ. તો એક્સપેન્સિવ વેક્સિન છે.
Bureau report, Channel Eye Witness.